નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે રાજ્યમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદ થયો, જેમાં ડભોઈ પંથકમાં પણ માવઠું થયું અને મોડી રાત્રે વરસાદ પડતા ડભોઈમાં વેપારીઓની ઉતરાણ બગાડી, કારણ કે પતંગના વેપારીઓ રોડ ઉપર તંબુ બાંધીને પતંગનો વેપાર કરતા હતા અને 10થી 12 જેટલા તંબુમાં પતંગના વેપારીઓને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. પવનને કારણે કેટલાક બંબુ નમી પડ્યા હતા અને અચાનક વરસાદ પડ્યો અને પતંગ અને દોરી પલળી જતા વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. અચાનક વરસાદ પડતા પતંગના વેપારીઓ પતંગ અને દોરી ઉપર તાડપત્રી ઢાંકતા નજરે પડ્યા હતા. ડભોઈ શહેર અને તાલુકામાં વરસાદના કારણે ખેતીના પાકમાં ઠેર ઠેર નુકસાન જોવા મળી રહ્યું છે. પતંગ બજાર હોય કે ખેતી, જેને લઈને વેપારીઓમાં મૂંઝવણમાં મુકાયા હતા. મોટા પાયે પતંગ બજારમાં નુકસાન જોવા મળી રહ્યું છે અને પતંગ અને દોરા પલળી જતા આશરે 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું હોવાનું વેપારીઓ જણાવતા હતા. અને કમોસમી વરસાદને કારણે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી હતી અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
Okay.
Dabhoi શહેરમાં ઉત્તરાયણનો પર્વ તહેવાર હમણાં આવી રહ્યો હતો ને હવે ગણતરીના દિવસો બાકી છે, 3-4 દાડા બાકી હતા. એના લીધે જે રાત્રે જે કમોસમી વરસાદ પડ્યો, વરસાદના કારણે આ બધી જે પતંગો ખરી ડભોઈમાં મારી એકલાની, બીજા બધા જે નાના મોટા વેપારીઓ છે જે રોડ પર તંબુ બાંધીને ધંધો કરે છે એમને બી ઘણું બધું નુકસાન થયું છે. પ્લસ કે આ વખતે જે આસામમાંથી જે વાંસ આવતા હતા એના લીધે 20%નો જે વધારો થયો હતો, 20%ના વધારે, બીજું કે આ ભાવનો વધારો થયો અને વધારાના લીધે ને પછી આ વરસાદના લીધે અમને જે નુકસાન થયું છે અહીંયા આગળ અંદાજે મારું નુકસાન ને જે બીજા બધા જે બહાર નાના મોટા તંબુ લગાવ્યા છે એમને ઓછામાં ઓછું 25થી 30%નું નુકસાન થયું છે.
એમાં અંદાજે કેટલું નુકસાન જેવું તમારું થયું?
અમારું નુકસાન અંદાજે અમે હજુ કર્યું નહીં, પણ અંદાજે અમારું એવું છે કે 2થી 2.5 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. કે જે નાના વેપારીઓ છે એ બચારા જે રોજ લઈને રોજ ખાવાવાળા જે ધંધો કરતા હતા પતંગોનો, એમને બી ઘણું બધું નુકસાન થયું છે.
અમુક બંડલો ખોલ્યા છે?
અમારા જે બધા 25-30 બંડલો છે એ પલળી ગયા છે, હજુ ખોલ્યા નથી, કેમ કે રાતે રાતે બંડલો ભરીને મેં બીજા વખારમાં મૂકી આવ્યો છું. હવે ખોલું ત્યારે ખબર પડે કે કેટલો માલ બીજો બગડેલો છે.